માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે રવિવાર અને સાંજના 6 વાગે વરસાદની ધબડાટી બોલાવે છે, તો બ્લોગમાં બને રહેજો તમે.
તો મિત્રો, જોઈ શકો છો તમે વરસાદ અને વાયરો કેવો છે. તો સાંજના વાગ્યા છે 6 અને જો તમે આ બાજુ આપણું બાઇક પડ્યું છે. જો તમે વરસાદ કેવો ચાલુ છે અને પેલી બાજુ આપણું સ્પ્લેન્ડર ઢાંકીને મૂકી દીધું છે, તે પણ તમને બતાવી દઉં. પણ ખરેખર જો તમે આ હાડુને એવું આપણે વાઢેલું હતું તો એમાં નુકસાન થશે અને ઊભું હાડું પણ પડી જશે વાયરના કારણે. સવારે આપણે જઈશું વાડીએ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે આપણે આવી ગયા વાડીએ. તો કાલે વરસાદ હતો અને આપણે હવે સ્પ્લેન્ડર બંધ કરી ચાવી લઈ લઈશું. કાલે વરસાદના કારણે શું શું આપણે પાકમાં નુકસાન થયું છે તે તમને બતાવીશું. તો બ્લોગમાં બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આવી ગયા ગવાર જોવા માટે. તો જુઓ, આપણે ગવાર હતો, મારી હાઈટ હતી એટલો જ ગવાર આપણે હાઈટમાં હતો. તો જુઓ, વરસાદ વાયરાના કારણે આ બાજુ નમી ગયો બધો. તો જો તમે, બધો પડી ગયો છે બ્લોગમાં. તો બ્લોગમાં બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં સુધી. તો હવે આપણે જઈએ આગળ. તો જુઓ, આપણે આ બાજુ માંડવીને થોડું પાણીની જરૂર હતી, તો એને તો થોડો કાંઈ વાંધો આવ્યો નથી. પણ આ ગવાર જોઈ શકો છો મિત્રો, પડી ગયો છે આડો. તો બ્લોગમાં બને રહો. બાકી આપણે પેલી બાજુ એડા ઊભા હતા, જુઓ તમે, એકદમ નમી ગયા છે, પાડી દીધા છે, વાયરો જોરદાર હતો એટલે. તો બ્લોગમાં બને રહો, આપણે આગળ વધીએ. આવે છે વાડીએ કોણ? જય માતાજી. જય માતાજી. આ ગવાર વેણી મૂક્યો છે અમને કે આ બાજુ આપણે ગાય બાંધેલી છે. તો બ્લોગમાં આપણે બાજરી સારામાં સારી થઈ હતી 8-10 ફૂટની. તો જુઓ, કાલે વાયરાના કારણે પડી ગઈ. જુઓ તમે, ગયા એને કહણા આવ્યા હતા અને આ બાજુ આપણે ઊભો પટ્ટો આખો હતો, તો બાજરી એ પડી ગઈ. તો જુઓ તમે, મસ્ત બાજરી હતી પણ એ વાયરાના કારણે પડી ગઈ. બાકી આ બાજુ અયડાને તો આપણે કાંઈ નુકસાન જેવું નથી, કેમ કે એ તો થાય કમ્પ્લીટ. બહુ પાણી ભરાય તો આપણે ઓલી બાજુ ભરાય બધી જાય. કેમ કે હવે જો તમે બાજરી કેવી છે, બાજરી કમ્પ્લીટ હતી પણ એ વાયરાના કારણે પડી ગઈ. તો બ્લોગમાં બને રહો, બાકી જે જોવા જેવું હશે તમને બતાવી દઈએ. બાકી લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ બાજુ રચકા બાજરી, આને તો કંઈ વાંધો ના આવે, કેમ કે આપણે નાની નાની હતી અને વાઢી વાઢીને ગાયને ખવડાવીએ. તો બને રહો બ્લોગમાં. આ બાજુ જુઓ તમે, ગવાર હતો આપણે પડી ગયો હોય.
મિત્રો, નજીકથી તમને બતાવી દઉં કે ગવાર જુઓ કેવો સૂઈ ગયો છે વાયરાના કારણે. આ બાજુ પણ જુઓ તમે, જમીન લીલી છે. બાકી જુઓ તમે, આનું એક કારિંગું છે, આ બાજુ ચોરા અને આ બાજુ ગવાર જુઓ તમે કેવો સૂઈ ગયો એકદમથી પડી ગયો છે ને એકદમ. જુઓ તમે કેવડો કેવડો ગવાર છે. બાકી આ બાજુ જુઓ તમે, આપણે આટલામાં ગવાર જ હતો, જુઓ તમે એકદમથી સૂઈ ગયો. પેલી બાજુ આપણે એડા ગવાર આપણે સાચો હતો તે સૂઈ ગયો.
તો વાડીનો વ્યૂ બતાવી દઉં. જોઈ શકો છો ગવાર આપણે, અને પેલી બાજુ આપણે ખાટલો પડ્યો છે અને આ બાજુ આપણે અડધો વીઘા જેવો ગવાર લગભગ હશે અને આ બધો વરસાદના કારણે પડી ગયો હતો.
તો હવે બ્લોગને કરીશું એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.